તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. એફએમ મિની ટ્રેક્ટર છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. હાલ ચોમાસું સિઝન ચાલુ થવાની છે, તો મગફળી માટે આપણે ચલાવવા માટે મિની ટ્રેક્ટરની હાલ ખૂબ જ જરૂર છે અને ખૂબ જ શોર્ટેજ પણ છે. તો આ હાર્દિકભાઈને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર આ મિની ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. એફએમ ટ્રેક્ટર છે, ડીઆઈ. આ ટ્રેક્ટર 12 એચપી એટલે કે 12 હોર્સ પાવરનું જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કન્ડિશન એકદમ સારું છે. 2008ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર પણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર પણ છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ મિની ટ્રેક્ટર આ રૂબરૂ જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરીને લઈ શકો છો. પહેલાં હાર્દિકભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો હાર્દિકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો મિની ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 70,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો હાર્દિકભાઈના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને માતરવાણિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો હાર્દિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના 95740વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.